નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂ સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ અને આવકવેરા વિભાગ દ્વારા આવકવેરા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું સંયુક્ત રીતે આ સેમિનાર યોજવામાં આવ્યો હતો આ સેમિનાર શહેરના રેસકોર્સ આવકવેરા વિભાગ આઇકર સભાગૃહ ખાતે કરવામાં આવ્યો જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રિન્સિપલ કમિશનર ઓફ ઇન્કમ ટેક્સ વડોદરાના ભાવના યશ રોય ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કરદાતાઓ અને ટેક્સ પ્રોફેશનલ્સને આવકવેરા સંબંધિત નવીનતમ સુધારાઓ અને રિટર્ન ફાઇલિંગ પ્રક્રિયા વિશે માર્ગદર્શન આપવાનો હતો આ સેમિનારમાં સીએ પલક પાવાગઢી અમદાવાદ દ્વારા આકારની વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આવકવેરાના ફોર્મમાં થયેલા વિવિધ સુધારાઓ અંગે ઉપસ્થિત સર્વેને વિસ્તૃત માર્ગદર્શન આપ્યું તેમણે નવા નિયમો અને ફોર્મ્સમાં થયેલા ફેરફારોની ઝીણવટભરી માહિતી આપી જે કરદાતાઓને તેમના રિટર્ન ચોકસાઈપૂર્વક ભરવામાં મદદરૂપ થશે આ ઉપરાંત આવકવેરા વિભાગના અધિકારીઓ દ્વારા પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અધિકારીઓએ આવકવેરા રિટર્ન ચોકસાઇપૂર્વક ભરાય તે અંગે કઈ કઈ કાળજી લેવાની હોય છે તે બાબતે વિગતવાર સમજૂતી આપી તેમણે કરદાતાઓને સામાન્ય ભૂલો ટાળવા અને કાયદાકીય જોગવાઈઓનું પાલન સુનિશ્ચિત કરવા માટે જરૂરી સૂચનો કર્યા હતા આ સેમિનાર સીજીસીટીસી અને આવકવેરા વિભાગ વચ્ચેના સહયોગનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે જે કરદાતાઓમાં જાગૃતિ લાવવા અને ટેક્સ અનુપાલનને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ છે

तो ये सबको टैक्स पेयर सर्विसेज देने के लिए मेरे ऑफिसर्स कितनी भी मेहनत कर लें, लेकिन आपकी जरूरत हमें हमेशा क्योंकि आप एक बीच में यू आर द मीडिएटर आप हमारी बात आगे समझा सकते हैं और अपने क्लाइंट की बात हमें समझा सकते हैं तो इसको अगर एक प्रोडक्टिव पार्टनरशिप की तरह लेंगे तो सभी का फायदा है और सबसे इम्पोर्टेंट मुझे जो सबसे अच्छा लगता है कि देश का फायदा we have to take this country forward और खास तौर से अमीन भाई अभी यही बता रहे थे जिम्मेदारी सब लोगों को देते हैं तो मेरा मानना है अगले दस साल बाद जब आएंगे मैं भी तब तक रिटायर हो जाऊंगी थोड़े तब मेरे ख्याल इनकम नहीं तब तक थोड़े टॉप इनकम टाइप इनकम પટેલ સીડી ધર્મેશ ગાંધી વાઇસ પ્રેસિડેન્ટ પ્રગનેશ ભગત સીડીસીટીસી ઓલ ઓફિસફેરર એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર્સ એસ્ટ્રીમ ઓફિસર ઓફ ધ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ સિનિયર મેમ્બર પાંચ પ્રેસિડેન્ટ ઓફ સી સીટીસી મેમ્બર ઓફ ચેમ્બર એન્ડ ઓલ પાર્ટિસિપેટ ગુડ આફ્ટરનૂન એન્ડ વેરી ઓલ વેલકમ ટુ ઓલ ઓફ યુ ઓન બિહાર ઓફ સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન આઈ એમ રુલી ડિલાઇટ ટુ વેલકમ યુ ઓલ ટુડે સેમિનાર ઓર્ગેનાઇઝ जॉइंटली विथ इनकम टैक्स डिपार्टमेंट बड़ोदरा एट आयकर सभा ग्रुप आयकर भवन ऑन ए वेरी टाइमली एंड इम्पोर्टेंट टॉपिक रिसेंट अमेंडमेंट इन इनकम टैक्स रिटर्न फॉर्म फॉर द असेसमेंट ईयर 2025-26. ट्वेंटी फाइव ट्वेंटी सिक्स वी आर ऑनर बाई द ग्रेसियस प्रेजेंस ऑफ अवर चीफ गेस्ट श्रीमती भावना सी यश रॉय द ऑनरेबल प्रिंसिपल कमिश्नर ऑफ इनकम टैक्स बड़ोदरा આવકવેરાના પત્રક જે ફાઈનાન્શિયલ યર ચોવીસ પચીસ માટે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે બહાર પાડ્યા છે એમાં ઘણા બધા નવા કમ્પ્લાયન્સીસ એ લોકોએ ઉમેર્યા છે તો જો કમ્પ્લાયન્સ કરદાતા તરફથી કે કર નહીં પ્રેક્ટિસ કરતાં ટેક્સ પ્રેક્ટિસ તરફથી ચાર્ટર્ડ એકાઉન્ટ તરફથી વધારે સારી રીતે થશે તો એટલો સરકારશ્રીનો પણ સમય બચશે અને કરદાતાને પણ બેનિફિટ થશે તો આ એક માર્ગદર્શક સેમિનાર છે કે જેમાં કરવેતા કરવેરા પત્રક ભરતી વખતે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ અને એની માહિતી આપવા માટેનો મેમ્બર્સને માહિતી આપવા માટેનો આ એક સેમિનારનું આયોજન કરવામાં આવે કરવેરા પત્રકમાં જે ચોવીસ પચીસ ફાઇનાન્સિયલ યર જોઈએ તો એમાં મૂડી નફા એટલે કે કેપિટલ ગેઇનમાં ઘણા બધા ચેન્જીસ આવ્યા છે શું ધ્યાન રાખવું એના માટે આપણે પીપીએફમાં રૂપિયા જમા કરાવીએ છીએ લાઈફ પોલિસીમાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો એને બાદ લેવા માટેમાં પણ હવે ઘણા બધા ચેન્જીસ આવ્યા છે ફેરફાર આવ્યા છે તો એને જ લગતી જરૂરી માહિતી કર પ્રેક્ટિસ પ્રેક્ટિશનરને કે ચાર્ટડ એકાઉન્ટને પૂરતી પાડવામાં આવશે પલ્લક પાવાલગડી અમદાવાદથી સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ ટેક્સ કન્સલ્ટન્ટ જે નવ જિલ્લાનું એસોસિએશન છે એ તે સંસ્થા દ્વારા તેમજ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ વડોદરા દ્વારા એક જોઈન્ટ સેમિનારનું આયોજન કરેલું છે આ જોઈન્ટ સેમિનાર એ જે નવા ઇન્કમટેક્સ રિટેડના ફોર્મ્સ છે એકથી સાત એમાં માહિતી આપવા માટે ખાસ સીએ પલકભાઈ પાવાગઢી જે અમદાવાદથી અહીં આગળ માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત છે સાથે આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ઓનરેબલ પ્રિન્સિપલ કમિશનર ઓફ ઇન્કમ ટેક્સ શ્રીમતી ભાવનાસિંહ યાસરોય જે આવવાના છે એ આ કાર્યક્રમને આનું સંબોધન કરશે હેતુ એ છે કે આપણે જ્યારે રિટર્ન ભરતા હોય તો નવા રિટર્ન ભરતા હોય એમાં રિટર્નનું આ ડિટેલ માર્ગદર્શન લેવું ખૂબ જ જરૂરી હોય છે કારણ કે જ્યારે આપણે રિટર્ન ભરતા હોય એમાં નાની નાની જે પણ સુધારા કર્યા હોય ડિપાર્ટમેન્ટ દ્વારા બરાબર ડિપાર્ટમેન્ટે જે ફોર્મ્સ રજૂ કર્યા છે એની અંદર જે પણ કાળજી લેવાની હોય એ કાળજી ડિટેલ માર્ગદર્શન અમારા સી એ પલક પાવાગઢી દ્વારા આપવામાં આવશે જેનાથી એક્યુરેટ રિટર્ન ભરાશે એકદમ જે સરકારી નિયમ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના અનુસાર ભરાશે અને એનાથી કોઈ પણ ટેક્સ પ્રોફેશનલ એને એના ક્લાયન્ટનું ખૂબ એક્યુરેટ રીતે રિટર્ન ભરી શકશે એના માટેનો એજન્ટનો હેતુ છે તેઓને શું આ રિટર્ન જે ભરશે જે ભરી રહ્યા છે એ લોકો પણ આ સેમિનારથી અમે જ્યારે આની પેસ્ટ પબ્લિસિટી કરીશું એની અંદર જે પોઈન્ટ અહીં આગળ રજૂ કરશે કે કઈ કઈ બાબતની કાળજી રાખવાની છે ખાસ આજે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના પણ અધિકારીગણ આવવાના છે અને કઈ કઈ ભૂલો રિટર્ન ભરવાની ભરવાની અંદર થઈ રહી છે એનું માર્ગદર્શન પણ તેઓ દ્વારા પૂરું પાડવામાં આવશે એટલે એ બધી માહિતી આપણે પ્રેસ મીડિયાના માધ્યમથી આપણે જાહેર જનતાને પણ આપવાના છે મારો પરિચય દીપકભાઈ પીયામીન આ પ્રમુખશ્રી સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ છેલ્લા પંદર વર્ષથી નવ જિલ્લાની સભ્ય સંખ્યા સાથે કાર્યરત છે એના ભાગરૂપે એજ્યુકેશનલ પ્રોગ્રામો વિવિધ અમે વર્ષ દરમિયાન કરતા આવ્યા છીએ પરંતુ હાલમાં સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ છે જે ઇન્કમટેક્સના પત્રકો ભરવામાં નાના મોટા દરેક પત્રકમાં ફેરફાર કર્યા અને કયું પત્રક ક્યારે ભરવું કેવી રીતે ભરવું એમાં શું માહિતી આપવી એ અંગેની નવેસરથી કાર્યવાહી કરવાની હોવાથી આજે અમે અમારા સભ્યોના હિતાર્થે એજ્યુકેશનલ પ્રોગ્રામ સેમિનાર તરીકે રાખ્યો છે જેમાં અમદાવાદના એમિનન્ટ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પલકભાઈ પાવાગઢી એ અમને પૂરતું માર્ગદર્શન આપશે અને આ માર્ગદર્શનની અંદર આજની તકે પ્રિન્સિપલ કમિશનર ઓફ ઇન્કમટેક્સ વડોદરા વન ભાવનાબેન યશરોય અત્યારે ઉપસ્થિત રહેશે અને તેઓ પણ એમને ડિપાર્ટમેન્ટ તરફથી જે યોગ્ય હશે એ માહિતી આપશે આભાર ભાસ્કરભાઈ પટેલ